કરમસદને વિશેષ દરજ્જાની ફરી માંગ ઉઠી છે. ચૂંટણી પહેલા પુનઃ સરદાર પ્રેમીઓએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કરમસદના સરદાર પ્રેમીઓ સાત વર્ષથી વિશેષ દરજ્જાની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. અગાઉ સ્થાનિકોએ ઉપવાસ આંદોલન પણ છેડ્યું હતું. આંદોલન સમયે સરકારના પ્રતિનિધિ તરીકે જીતુ વાઘાણીએ હૈયા ધરપત આપતા આંદોલન સમેટાયું હતું. આગામી ત્રીસ એપ્રિલે વિશેષ દરજ્જાની માંગ સાથેના આંદોલનને સાત વર્ષ પૂર્ણ થશે ત્યારે ચૂંટણી પહેલા પુનઃ સરદાર પ્રેમીઓએ આંદોલનની ચીમકી ઉચ્ચારી. વધુ જાણકારી અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી મેળવીશું. જલ્પેશ, વિશેષ દરજ્જાની માંગ સરદાર પ્રેમીઓ કરી રહ્યા છે, હવે ફરીથી ચૂંટણી આવી છે, શું રજૂઆત તેમની છે અને કેવી રીતે રજૂઆત પહોંચાડશે?
ધ્વનિ, ચોક્કસથી હવે આણંદના રાજકારણમાં ગરમાવો આવે તો નવાઈ નહીં, કારણ કે જે રીતના કરમસદને વિશેષ દરજ્જો આપવાની જે વાત હતી, જે સાત વર્ષ પૂર્ણ થાય છે આ ત્રીસ તારીખે, ત્યારે ફરીથી સરદાર પ્રેમીઓએ માંગ ઉઠાવી છે કે જે રીતના અગાઉ પણ આ માંગ કરવામાં આવી હતી ત્યારે સરકારના મંત્રી દ્વારા તેમને જે ઉપવાસ આંદોલન કર્યું હતું તેને સમેટ્યું હતું, પરંતુ હજુ સુધી એ માંગ પૂરી ન થતા અત્યારે રોષે ભરાયા છે. અને જે ચૂંટણી આવી રહી છે ત્યારે હવે ચૂંટણીમાં આ જ બાબતનો ગરમાવો આવે તો નવાઈ નહીં. કહી શકાય કે ત્રીસ તારીખે જે રીતના સાત વર્ષ પૂરા થાય છે તો અગાઉ જે રીતના આંદોલન કર્યું હતું તે રીતના જ આંદોલન જો ફરીથી એક વખત કરમસદમાં થાય તો નવાઈની વાત નહીં, કારણ કે જે રીતના આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને અગાઉ પણ આંદોલન કર્યું હતું ત્યારે હવે સરકારને અને જે ઉમેદવારો છે તેની મુશ્કેલીમાં સો ટકા વધારો થઈ રહ્યો છે. જી.
જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે.